સારંગપુરના 69 દિવસના રોકાણ બાદ મહંત સ્વામી મહારાજે મહુવા જવા વિદાય લીધી છે. ઉલ્લેખનીય છે કે સારંગપુરના આ રોકાણ દરમિયાન તેમણે ફૂલદોલ ઉત્સવ, યોગી જયંતિનો લાભ સૌને આપ્યો હતો. આ ઉપરાંત કાર્યકર તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમજ સંત શિબિર, દિવ્ય સન્નિધિ પર્વ અને ગુરુહરિ પ્રસન્નતા યાગનું પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં આયોજન થયું હતું. મહુવા બાદ મહંત સ્વામી મહારાજ રાજકોટ અને ભાદરાને પાવન કરવાના છે. જ્યારે મહુવામાં પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને વધાવવા માટે પૂરજોશમાં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. આવી જ અપડેટ્સ માટે પ્રમુખ પ્રસંગમ ચેનલને સબસ્ક્રાઇબ કરશો તેમજ આ વિડીયોને લાઇક અને શેર કરશો. કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ના ભૂલશો.